જય શ્રી કૃષ્ણ, જય અન્નપૂર્ણા. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. હું આજે લઈને આવી છું મલાઈ બ્રેડ બનાવવાના છે, મલાઈ બ્રેડ ચોકલેટ બનાવવાના છે. તો જોઈ શકો છો, આપણે એક બાઉલ લઈ લઈશું. પહેલાં એમાં ફ્રેશ મલાઈ લેવાની છે, એને ફ્રીઝરમાં મૂકીને એકદમ સરસ કરી લેવાની છે અને ફ્રેશ લેવાની છે. તો મેં અહીંયા ચારથી પાંચ ચમચી જેટલી મલાઈ લીધી છે. હવે એની અંદર આપણે દળેલી ખાંડ ઉમેરવાના છે. બે ચમચી જેવી દળેલી ખાંડ ઉમેરી દઈશું. હવે મેં અહીંયા કાજુ બદામ અને કાજુ બદામ અને એલચીનો મિશ્રણ તૈયાર કરીને રાખેલું છે દળીને, એ બધું જ આમાં ઉમેરી દેવાનું છે અને બધું એને મિક્સ કરી લઈશું. પહેલાં આપણે સરસ મિક્સ થઈ જાય ત્યારે આપણે એમાં ચોકલેટ ઉમેરવાના છે, કે ચોકલેટવાળી વસ્તુ હોય તો એવું બાળકોને બહુ પસંદ આવે છે. આ વસ્તુ આપણે ફટાફટ તૈયાર પણ થઈ જાય છે, કે બાળકોને મીઠી વસ્તુ, ચોકલેટવાળી વસ્તુ ગમતી હોય છે. તો આપણે અહીંયા બ્રેડ લીધી છે. હવે એની પર આપણે જે મિશ્રણ તૈયાર કર્યું છે એ લગાવી દઈશું. આવી રીતે મિશ્રણ લગાવીને સરસ કરી લેવાનું છે. હવે મિશ્રણ તૈયાર થઈ ગયું છે. એની અંદર આપણે ચોકલેટને આવી છીણી વડે છીણીને અંદર પ્રેસ કરી લઈશું. બાળકોને ચોકલેટનું નામ સાંભળે તો જ એ લોકોને બહુ, કોઈ પણ વસ્તુનું નામ સાંભળે આવું તો એમને મજા આવતી હોય છે ખાવાની. તો આવી રીતે બીજી બ્રેડ વડે આપણે એને ઢાંકીને આવી રીતે કટિંગ કરી લેવાના છે. જો સરસ તૈયાર થઈ છે આપણી. એવી જ રીતે આપણે બીજી પણ મેં તૈયાર કરી લીધી છે બ્રેડ. તો હવે આની પર પણ આપણે એક બ્રેડ ઢાંકીને મસ્ત કટિંગ કરી લઈશું. તો મલાઈ ચોકલેટ બ્રેડ તૈયાર છે. એની પર આપણે ચોકલેટને છીણીને આવી રીતે ક્રશ કરીશું. જો જોવામાં પણ એટલી સરસ લાગે છે કે જો તમને મારો વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય અન્નપૂર્ણા.